કપાસ મુખ્ય રોકડિયા પાકોમાં આગવું સ્થાન ધરાવે છે. ખેડૂતો કપાસના પાકને સફેદ સોનું પણ કહે છે. દેશના અર્થકરણમાં કપાસનો પાક મહત્વનો ભાગ ભજવે છે. કપાસ ભારત અને મુખ્યત્વે Gujarat માં કાપડ ઉદ્યોગમાં આગવું સ્થાન ધરાવે છે.
કપાસ એ Gujarat નો મુખ્ય રોકડીયો પાક છે. બીટી કપાસના આગમનથી વાવેતર વિસ્તાર તથા ઉત્પાદન ખૂબ જ વધ્યું છે, જેનું કારણ બીટી કપાસના જીંડવા કોરી ખાનારી ઈયળો સામે પ્રતિકાર શક્તિ હતી અને આને લીધે ખેડૂતોની આર્થિક સમૃદ્ધિ પણ વધી છે. તેમ છતાં લશ્કરી ઈયળ સામે રક્ષણ મળતું નહોતું, તેના માટે બોલગાર્ડ ટુ પણ આવ્યું અને એને લીધે એની સામે પણ એને રક્ષણ મળતું થયું. એમ છેલ્લા બે વર્ષથી Gujarat ના બીટી કપાસમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ જોવા મળ્યો. ગુલાબી ઈયળના નિયંત્રણ માટે Anand કૃષિ યુનિવર્સિટીના કીટકશાસ્ત્રના વિભાગના વૈજ્ઞાનિકો દ્વારા જહેમત ઉઠાવીને તૈયાર કરવામાં આવેલી કપાસની ગુલાબી ઈયળના સંકલિત વ્યવસ્થાપન અંગેની ડીવીડી ખેડૂત સમુદાય માટે ખૂબ જ ઉપયોગી છે. તો ખેડૂત મિત્રો આ ડીવીડીનો ઉપયોગ કરીને તેમની ખેતીને સમૃદ્ધ બનાવે તેવી આશા રાખું છું.
કપાસની માંગ અને ભાવ વધતા આ પાકનો વાવણી વિસ્તાર વરસોવરસ વધી રહ્યો છે. કપાસમાં જીંડવા કોરી ખાનાર ઈયળો જેવી કે લીલી ઈયળ, કાબરી ઈયળ અને ગુલાબી ઈયળોનો ઉપદ્રવ વધારે જોવા મળતો હતો. તેથી તેના નિયંત્રણ માટે ભારતમાં બે હજાર બેના વર્ષમાં બીટી કપાસનું આગમન થયું અને ત્યારબાદ કપાસમાં જીંડવા કોરી ખાનાર ઈયળોનો ઉપદ્રવ મહદ અંશે નહીવત જોવા મળેલ. પહેલા જે ખેડૂતો જીવાત નિયંત્રણ માટે બારથી પંદર વખત કપાસના ખેતરમાં દવાનો છંટકાવ કરતા હતા, એ ખેડૂતો બીટી કપાસના આગમન બાદ પાંચથી છ વખત છંટકાવ કરવા લાગ્યા. કપાસની ખેતીમાં બદલાતા જતા પરિબળો જેવા કે વાતાવરણીય ફેરફારો, નવી જાતોની આડેધડ વાવણી, જંતુનાશક દવાઓના વપરાશમાં થયેલ ઘટાડો વગેરેને લીધે કપાસમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધી રહ્યો છે. વર્ષ બે હજાર ચૌદમાં તેનો ઉપદ્રવ Gujarat ના કેટલાક વિસ્તારમાં જોવા મળેલ. Gujarat ના મોટા ભાગના બીટી કપાસમાં અને મહદઅંશે લગભગ બધી જ બીટીની જાતોમાં ગુલાબી ઈયળોનો ઉપદ્રવ ભયજનક રીતે વધી રહ્યો છે. વધુમાં ગુલાબી ઈયળ જીંડવામાં અંદર દાખલ થઈને નુકસાન કરતી હોવાથી તેની હાજરીની નોંધ લઈ શકાતી નથી અને એક છુપા દુશ્મનની માફક નુકસાન કરે છે.
કપાસમાં આ જીવાત દ્વારા પાંચથી એંસી ટકા જેટલું નુકસાન નોંધાયેલ છે.
આ વર્ષે અને ગયા વર્ષે અમારા કીટકશાસ્ત્ર વિભાગના વૈજ્ઞાનિકોએ Anand કૃષિ યુનિવર્સિટીના જે સર્વે કરવામાં આવે છે એ સર્વેમાં જોયું કે ગુલાબી ઈયળનું પ્રમાણ ખૂબ વધારે છે. આ વર્ષે પણ વડોદરા જિલ્લામાં અને સૌરાષ્ટ્રમાં ખૂબ મોટા પ્રમાણે આનો ઉપદ્રવ જોવા મળેલ છે. આના વિકલ્પ રૂપે અને નિરાકરણ માટે ખેડૂત મિત્રોને સચોટ માર્ગદર્શન મળે એના માટે Anand કૃષિ યુનિવર્સિટીના કીટકશાસ્ત્ર વિભાગ દ્વારા અવારનવાર જુદા જુદા વિસ્તારોમાં ખેડૂતો માટેની શિબિર કરવામાં આવેલ છે, માર્ગદર્શન આપવામાં આવેલ છે અને એને લગતું સાહિત્ય પણ પ્રકાશિત કરીને આપવામાં આવેલ છે. બીટી કપાસમાં ગુલાબી ઈયળ અંગેની માહિતી માટેની ડીવીડી કૃષિ યુનિવર્સિટી તૈયાર કરી રહી છે. મને આશા છે કે ખેડૂત મિત્રો આનો બહોળા પ્રમાણમાં લાભ લઈ અને ગુલાબી ઈયળ ઉપર નિયંત્રણ મેળવશે એવી હું આશા રાખું છું.
ગુલાબી ઈયળની ઓળખ અને જીવનચક્ર. ઈંડા અવસ્થા. આ જીવાતની માદા કુમળા પાનની નીચેની બાજુએ કપાસની ફૂલ, ભમરી તેમજ કળી અને નાના જીંડવાની રૂંવાટી ઉપર એકલ દોકલ અથવા ચારથી પાંચના જૂથમાં આશરે ચારસો જેટલા ઈંડા મૂકે છે. ઈંડા અવસ્થા ચારથી છ દિવસમાં પૂર્ણ થાય છે. ઈયળ અવસ્થા. ઈયળની કુલ ચાર અવસ્થાઓ હોય છે, જે પૈકી પ્રથમ અને દ્વિતીય અવસ્થા સફેદ રંગની હોય છે, જ્યારે ત્રીજી અવસ્થામાં ઈયળનો વિકાસ થતાં તે ગુલાબી રંગની થતી જાય છે. પુખ્ત ઈયળ બે પ્રકારના જીવનકાળની અવસ્થાઓમાંથી પસાર થાય છે. એક ટૂંકી ઈયળ અવસ્થા પસાર કરી કોશેટામાં રૂપાંતરિત થઈ જવું અને બીજું લાંબી ઈયળ અવસ્થા પસાર કરીને સુષુપ્તાવસ્થામાં પ્રવેશવું. ઈયળ તેના લગભગ તેરથી અઢાર દિવસમાં કોશેટામાં રૂપાંતર પામે છે. કોશેટા અવસ્થા. ઈયળની છેલ્લી અવસ્થા જીંડવામાં રહેલા બે બીજ એકબીજા સાથે ભેગા કરી તેમાં કોશેટો બનાવે છે અને તેમાંથી લગભગ છ થી વીસ દિવસે ગુલાબી ઈયળનું પુખ્ત બહાર આવે છે. પુખ્ત અવસ્થા. કોશેટામાંથી ફૂદીઓ મે જૂન અને જુલાઈ ઓગસ્ટમાં બહાર આવે છે. મે જૂનમાં નીકળતી મોટાભાગની ફૂદીઓ ઈંડા મૂકતી નથી અને તેને આત્મઘાતી પેઢી કહેવામાં આવે છે, પરંતુ જુલાઈ ઓગસ્ટમાં નીકળતી ફૂદીઓ ઈંડા મૂકીને વધુ નુકસાન કરે છે. આમ જીવાતનું સંપૂર્ણ જીવનચક્ર સામાન્ય રીતે બાવીસથી સિત્તોતેર દિવસનું હોય છે, પરંતુ પાક પૂરો થયા બાદ ઈયળો સુષુપ્ત અવસ્થામાં જતાં તેનું જીવનચક્ર લગભગ તેરથી સાડા તેર મહિના સુધીનું હોય છે.
બીટી કપાસ જ્યારથી આવ્યો ત્યારથી Gujarat ની અંદર એક મોટી ક્રાંતિ આવી અને આપણે ઉત્પાદન ખૂબ સારું વધારી શક્યા, ઉત્પાદકતા પણ ખૂબ સારી વધારી શક્યા. સાથે સાથે છેલ્લા બે વર્ષથી આપણા કપાસની અંદર ખાસ કરીને જે pink ball, જેને આપણે ગુલાબી ઈયળ તરીકે ઓળખીએ છીએ, એનો ઉપદ્રવ છે એ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળ્યો છે એવા રિપોર્ટ છે. હવે આ જે ગુલાબી ઈયળ છે એ ગુલાબી ઈયળ આવવાના ઘણા બધા કારણો છે. એમાંનું એક મુખ્ય કારણ છે એ આપણે જોઈએ તો એમાં આપણે જે રિફ્યુઝિયા, જેને કહેવાય કે નોન બીટી કપાસના પણ આપણે એનું સાથે સાથે વાવેતર બોર્ડર લાઇનમાં કરવું જોઈએ, એ ખેડૂત મિત્રોએ ન કરવાના હિસાબે આ એક મુખ્ય કારણ ઊભું થયું છે.
ગુલાબી ઈયળ દ્વારા થતું નુકસાન. ઈંડામાંથી નીકળતી ઈયળ નાનું કાણું પાડી ફૂલ, કળી અથવા નાના જીંડવામાં દાખલ થાય છે. ઘણી વખત ઉપદ્રવિત ફૂલની પાંખડીઓ એકબીજા સાથે ભીડાઈ જઈ ગુલાબના ફૂલ જેવા આકારમાં ફેરવાઈ જાય છે. સમય જતાં જીંડવા પર ઈયળે પાડેલ કાણા જીંડવાનો વિકાસ થતાં આપોઆપ પૂરાઈ જાય છે. આ ઈયળથી ઉપદ્રવિત નાના જીંડવા, ભમરી અને ફૂલ ખરી પડતા હોય છે. ઉપદ્રવિત ફૂલમાંથી ઈયળ સીધી જ નાના બંધાતા જીંડવામાં ઉતરે છે અને આવા નાજુક જીંડવા વિકાસ પામતા પહેલા જ ખરી પડે છે. ઈયળ જીંડવાની અંદર દાખલ થઈ રૂ તેમજ બીજને નુકસાન કરે છે. ઘણીવાર એક કરતાં વધુ ઈયળ એક જ જીંડવામાં જોવા મળે છે. સામાન્ય રીતે ગુલાબી ઈયળ દ્વારા થતું નુકસાન નરી આંખે જોતા ખ્યાલ આવતો નથી. જો ખેતરમાં જીંડવા બેડોળ થઈ ગયેલા જણાય તો એવું કહી શકાય કે ખેતરમાં ગુલાબી ઈયળની હાજરી છે. આવા ઉપદ્રવિત જીંડવાના બીજની આજુબાજુનું રૂ પીળું પડી જાય છે. આ જીવાતના નુકસાનથી ઉત્પાદન પર તો માઠી અસર પડે જ છે, પરંતુ તેની સાથે રૂની ગુણવત્તા, કપાસના બીજમાં તેલના ટકા અને બીજની સ્ફુરણ શક્તિ પર અવળી અસર પડતી હોય છે. પરિણામે જીનિંગમાં પણ ઘટાડો જોવા મળે છે. બીટી કપાસમાં ગુલાબી ઈયળોનો ઉપદ્રવ વધવાના સંભવિત કારણો.
અત્યારે જે બીટી કપાસનું વાવેતર Gujarat રાજ્યમાં થઈ રહ્યું છે, એમાં છેલ્લા બે વર્ષથી એટલે કે બે હજાર ચૌદ પંદર અને પંદર સોળમાં ગુલાબી ઈયળનો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપદ્રવ જોવા મળેલો છે. આ જીવાત ખૂબ જ અગત્યની છે અત્યારે અને લગભગ એંસી ટકા જેટલું નુકસાન આપને જુલાઈ ઓગસ્ટ મહિનામાં જોવા મળ્યું હતું અને અત્યારના અમારા સર્વે પ્રમાણે પણ લગભગ ત્રીસ ટકા જેટલું નુકસાન ઝીંડવાની અંદર પણ જોવા મળેલું છે. આ જીવાતના વધારે ઉપદ્રવના કારણો જોઈએ, સંકર કપાસ હતો ત્યારે ઝીંડવા કોરી ખાનારી ઈયળો માટે લગભગ બારથી પંદર રાસાયણિક દવાઓના છંટકાવ થતા હતા, જેના કારણે આ જીવાત દબાયેલી રહેતી હતી. પણ બીટી કપાસ આવતા આ દવાઓના છંટકાવ ઘટ્યા અને છેલ્લે જ્યારે પાછલી અવસ્થાએ લગભગ આપણે નહિવત કહી શકીએ કે દવાઓના છંટકાવ થતા જ નથી અને એ પણ એક કારણ આપણે ગણાવી શકીએ. ખાસ કરીને જ્યારે આવી જીવાતનો ઉપદ્રવ થતો હોય ત્યારે આપણે સંકલિત જીવાત વ્યવસ્થાપન અપનાવવું પડે અને આ સંકલિત જીવાત વ્યવસ્થાપનની અંદર જુદા જુદા પાસાઓને આવરી લઈને એનું જો નિયંત્રણ કરવામાં આવે તો આ જીવાતને આપણે ખૂબ સારી રીતે નિયંત્રણમાં લાવી શકીશું.
ખેડૂતો મોટેભાગે કપાસ પૂરો થયેથી તેની કરાઠીઓ ખેતરમાં એક જગ્યાએ બળતણ માટે મૂકી રાખે છે. મધ્ય Gujarat માં ખાસ કરીને કરજણ વિસ્તારના ખેડૂતો કરાઠીઓ રોડની બાજુમાં ઢગલા કરી મૂકી રાખે છે અને તેનો કંકોડાની ખેતીમાં વેલા ચડાવવામાં ઉપયોગ કરે છે, જે ગુલાબી ઈયળના ફેલાવામાં અગત્યનો ભાગ ભજવે છે. કેટલીક જગ્યાએ ગયા વર્ષના કપાસનો પાક બીજા વર્ષના ચોમાસા સુધી પણ જોવા મળે છે, જે આ જીવાતને સવલત પૂરી પાડે છે. બીટી કપાસમાં લીલી ઈયળ અને કાબરી ઈયળનો ઉપદ્રવ ન જણાતા કીટનાશકના છંટકાવ ઓછા થયા, જેથી આ જીવાતની વસ્તી વધવાની શક્યતાઓ વધી ગઈ. આ જીવાતનું નુકસાન જીંડવાની અંદર થતું હોવાથી ખેડૂતો નુકસાનને નરી આંખે જોઈ શકતા નથી, તેથી આ જીવાત સામે સજાગતા વિકાસ પામી નથી. આ જીવાત જીંડવામાં રહીને નુકસાન કરતી હોવાથી કીટનાશક ઈયળ સુધી પહોંચી શકતા નથી. ખેડૂતો મોટે ભાગે પાકની પાછલી અવસ્થાએ કીટનાશકો છાંટવાનું બંધ કરતા હોય છે અને આ જીવાતનો ઉપદ્રવ પાકની પાછલી અવસ્થામાં વધારે રહેતો હોય છે. જીવાતને લીધે કપાસના ઉત્પાદનમાં નરી આંખે દેખાય તેવું નુકસાન ઓછું થતું હોવાથી ખેડૂતો તેના તરફ વધારે ધ્યાન રાખતા નથી. અનુભવ પ્રમાણે બીટી કપાસની સાથે આશ્રય પાક એટલે કે રેફ્યુજા પાક મોટાભાગના ખેડૂતો વાવતા નથી, તે પણ એક કારણ હોઈ શકે. કપાસના પાકમાં ગુલાબી ઈયળનું સંકલિત વ્યવસ્થાપન. કપાસની વહેલી પાકતી જાતની પસંદગી કરવાથી ગુલાબી ઈયળનો ઉપદ્રવ ઓછો કરી શકાય. પાકની ફેરબદલી અપનાવવી. બીટી બિયારણના પેકેટમાં રાખેલ નોન બીટી બિયારણનું આશ્રય પાક તરીકે એટલે કે રેફ્યુજા પાક તરીકે વાવેતર કરવું. શક્ય હોય ત્યાં કપાસનું આખા વિસ્તારમાં એક સાથે વાવેતર કરવું.
કપાસની અંદર એક લાલ પ્રકારની ઈયળનું એક કીટક હમણાં જોવા મળ્યું છે. હવે એના માટે હું બધાને વિનંતી કરું છું કે જ્યારે આપણે કપાસનું વાવેતર કરતા હોઈએ છીએ ત્યારે આપણે જે બીટીનું બિયારણ આવે છે એમાં જે નાની પડીકી આવે છે એ નાની પડીકીના કપાસનું વાવેતર આપણે જે કંઈ પ્લોટમાં જે કપાસ કરવાનો છે એ કપાસની ચારે બાજુ ફરતે તમે વાવી દેશો તો આપણે લાલ ઈયળનું નિયંત્રણ કરી શકીશું.
અગાઉ પૂરા થઈ ગયેલા કપાસના ખેતરમાં ખરી પડેલા ફૂલ, કળીઓ અને જીંડવા ભેગા કરી નાશ કરવો.
આપણે ત્યાં કપાસ વાવીએ છીએ, એનામાં ગુલાબી કલરની ઈયળ આવે છે, તો એ ઈયળનો કેવી રીતે કાબૂમાં લેવું એના માટે અમને અહીંયા બધા સંશોધકે જ્ઞાન આપેલું. એનો કાબૂમાં લેવાનું હોય તો એનું પહેલું આપણે પગથિયું એ છે કે આપણે જે રોટાવેટર ચલાવીએ છીએ એ રોટાવેટર કરતાં એ આપણે હાથી છે એને ઉખડી ને આપણે એને ખાતર બનાવીએ, એનો ઉપયોગ કરીએ તો આગલા વર્ષનું જે છે ને ઈયળનું પ્રમાણ ઘટી જશે.
કપાસની કરાંઠીઓ બળતણ માટે ઉપયોગ કરતા હોઈએ તો આવા ઢગલાને પ્લાસ્ટિક કે શણના કંતાનથી ઢાંકીને રાખવા. કરાંઠીઓને કંકોડા કે બીજા વેલાવાળા શાકભાજી કે અન્ય હેતુ માટે આધાર તરીકે ઉપયોગમાં લેવા નહીં. કપાસની છેલ્લી વીણી પછી ખેતરમાં ઘેટાં-બકરા તથા ઢોરને ચરાવવાથી કપાસના છોડ ઉપરની ઉપદ્રવિત કળીઓ, ખુલ્યા વગરના જીંડવા તેમજ અપરિપક્વ ફૂલ ચરી જતા હોય છે, જેથી ગુલાબી ઈયળના અવશેષ પ્રભાવને ઓછો કરી શકાય.
અમે છેલ્લા ઘણા વર્ષથી બીટી કપાસ વાવીએ છીએ, એની અંદર લાલ ઈયળ જોવા મળી છે. અમે પહેલાં કપાસની આયુષ પૂરી થાય એટલે ઘેટાં બકરાને ચરાવવા ન દેતા, ઢગલો કરીને રાખી દેતા બળતણ તરીકે. આ જાણકારી મળ્યા પછી હવે અમે ઘેટાં બકરાને ચરાવવા છૂટ આપી દઈશું. હવે અમને અહીંયાથી જાણવા મળ્યું કે આવતા દિવસોમાં આ લાલ ઈયળનો પ્રશ્ન ઓછો જોવા મળશે.
આગલા વર્ષના કપાસનું જીનિંગ બીજા વર્ષની કપાસની વાવણી પહેલા પૂરું કરવું જોઈએ. જીનમાં પ્રોસેસિંગની કામગીરી પૂરી થયા બાદ પડી રહેલ કચરાને બાળીને નાશ કરવાથી સુષુપ્ત અવસ્થામાં રહેલી ઈયળો નાશ પામે છે. જીનિંગ ફેક્ટરીમાં તથા તેની આસપાસ ગુલાબી ઈયળના નર ફૂદાને સમૂહમાં પકડીને નાશ કરવા માટે ફેરોમોન ટ્રેપ ગોઠવવા. મોજણી અને નિગાહ માટે હેક્ટરે પાંચની સંખ્યા પ્રમાણે ફેરોમોન ટ્રેપ ગોઠવવા. ટ્રેપ ખેતરમાં લાકડી સાથે એ રીતે લગાવો કે જેથી લ્યુર છોડની ટોચથી ત્રીસ સેન્ટીમીટર ઉપર રહે. છોડની વૃદ્ધિ સાથે ટ્રેપની ઊંચાઈ પણ વધારો. જીવાતનું પ્રમાણ જાણવા અને રાસાયણિક દવાના છંટકાવનો નિર્ણય કરવા જીવાતનું નિરીક્ષણ કરવું જરૂરી છે. ઉપદ્રવની શરૂઆતથી લઈ કપાસની છેલ્લી વીણી સુધી હેક્ટરે ચાલીસ પ્રમાણે ગુલાબી ઈયળની નર ફૂદીને આકર્ષતા ફેરોમોન ટ્રેપ ગોઠવવા.
અમે બીટી કપાસનું વાવેતર ઘણો ટાઈમથી કરીએ છીએ. બીટી કપાસનો ગુલાબી ઈયળનો પ્રશ્ન જોવા મળ્યો છે હમણાં. આ જીવાતની નિયંત્રણ માટે ફેરોમન ટ્રેપ એમાં મૂકવામાં આવે તો આ જીવાતનું સારી રીતે નિયંત્રણ કરી શકાય.
કપાસના પાકમાં ફૂલભમરી જીંડવાની શરૂઆત થતાં અસ્તવ્યસ્ત પદ્ધતિથી સો ફૂલભમરી અથવા જીંડવા તપાસવા. આ સો ફૂલભમરી, જીંડવા કે ફૂલભમરી અને જીંડવા પૈકી પાંચમાં ગુલાબી ઈયળની હાજરી જોવા મળે તો કીટનાશકનો છંટકાવ કરવો. કીટનાશકનો છંટકાવ કરતા પહેલા કપાસના છોડ ઉપરથી વિકૃત થઈ ગયેલ ફૂલભમરી તોડી લઈ ઈયળ સહિત નાશ કરવો. શક્ય હોય ત્યાં આંતરપાકનું વાવેતર કરવું. ક્ષમ્ય માત્રાને અનુસરી ફિનાલ્ફોસ ટ્વેન્ટી ફાઇવ ઇસી વીસ મિલીલીટર અથવા ક્લોરપાયરીફોસ વીસ ઇસી વીસ મિલીલીટર અથવા પ્રોફેનોફોસ ફિફ્ટી ઇસી દસ મિલીલીટર અથવા સાયપરમેથ્રિન દસ ઇસી દસ મિલીલીટર અથવા સાયપરમેથ્રિન ટ્વેન્ટી ફાઇવ ઇસી ચાર મિલીલીટર અથવા આલ્ફા સાયપરમેથ્રિન દસ ઇસી દસ મિલીલીટર અથવા સ્પિનોસાડ ફોર્ટી ફાઇવ એસસી ત્રણ મિલીલીટર અથવા એમામેક્ટિન બેન્ઝોએટ ફાઇવ એસજી ત્રણ ગ્રામ અથવા ડેલ્ટામેથ્રિન એક ટકો વત્તા ટ્રાઇઝોફોસ પાંત્રીસ ટકા ઇસી દસ મિલીલીટર અથવા ક્લોરપાયરીફોસ સોળ ટકા વત્તા આલ્ફા સાયપરમેથ્રિન એક ટકો ઇસી દસ મિલીલીટર અથવા ફેનપ્રોપેથ્રિન થર્ટી ઇસી દસ મિલીલીટર અથવા ક્લોરપાયરીફોસ પચાસ ટકા વત્તા સાયપરમેથ્રિન પાંચ ટકા ઇસી દસ મિલીલીટર કીટનાશક દસ લીટર પાણીમાં ભેળવી વારાફરતી છંટકાવ કરવો. ગુલાબી ઈયળનું પ્રજનન રોકવાનો બીજો ઉપાય છે પાકનો અંત કરવો. આમ કરવાથી ગુલાબી ઈયળને આગળ પ્રજનન કરવાની તક મળતી નથી. બીજો ફાલ લેવાથી એક તો ઈયળોના ઉપદ્રવમાં વધારો થશે અને બીજું કે બચી ગયેલી જીવાત આગલા પાક સુધી લંબાશે અને નવા પાકમાં ખૂબ જલ્દી ઈયળોનો ઉપદ્રવ દેખાશે. લાંબા સમય માટે બીજો ફાલ લેવો હિતાવહ નથી. શિયાળુ બીજો પાક લઈ ઈયળોનું વૃદ્ધિચક્ર પચાસથી સિત્તેર ટકા સુધી અટકે છે. આ બધી જ કાળજીઓ લેવાથી ઈયળોનું મોટા પાયે પ્રજનન અને વૃદ્ધિ અટકાવવામાં સહાયરૂપ થશે. આવો ખેડૂત મિત્રો, આપણે સૌ સાથે મળી કપાસને નુકસાન